રાજ્યમંત્રી ડોક્ટર એસપી સિંહ બઘેલે દાહોદ જિલ્લામાં પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લીધી. દાહોદ જિલ્લાના પ્રવાસે આવેલા રાજ્યમંત્રી ડોક્ટર એસપી સિંહ બઘેલે ગરબાડા તાલુકાના ચાંદાવાડા ગામમાં માનસિંહ ડામોરના પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લીધી. આ મુલાકાતનો હેતુ ટકાઉ ખેતી પદ્ધતિઓને પ્રોત્સાહન આપવાનો અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓના ફાયદાઓને હાઇલાઇટ કરવાનો હતો. ડોક્ટર બઘેલે માનસિંહ ડામોર સાથે વાતચીત કરી, જેઓ ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેમણે રાસાયણિક ખાતરો અને કીટનાશકોના ઉપયોગને ઘટાડવા માટે અપનાવેલી પર્યાવરણ મિત્ર ખેતી પદ્ધતિઓ માટે ડામોરના પ્રયત્નોની પ્રશંસા કરી. મંત્રીએ જમીનની તંદુરસ્તી સુનિશ્ચિત કરવા અને પોષક પાકો ઉત્પન્ન કરવા માટે પ્રાકૃતિક ખેતીના મહત્વ પર ભાર મૂક્યો. મુલાકાતમાં આ વિસ્તારના ખેડૂતોને ભોગવવી પડતી મુશ્કેલીઓ અને ટકાઉ કૃષિને પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા આપવામાં આવતી સહાય પર પણ ચર્ચા કરવામાં આવી. ડોક્ટર બઘેલે ખેડૂતોને સતત સહાય આપવાની ખાતરી આપી અને સ્વસ્થ અને ટકાઉ ભવિષ્ય માટે પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓ અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા.